વડોદરામાં ગઈકાલે સૌ કોઈ ધનતેરસની ઉજવણી કરી રહ્યા હતા, ઘરે લક્ષ્મી પૂજા કરી રહ્યા હતા અને દિવાળીના દીપક પ્રગટાવી રહ્યા હતા. પણ તરસાલીમાં દિનેશભાઈ પટેલનું પરિવાર એવું છે જેમના ઘરનો દીપક ગઈકાલે હંમેશા માટે બુઝાઈ ગયો. ધીર નામનો એક યુવક તેના જન્મદિવસની ઉજવણી કરીને તેના મિત્રો સાથે વડોદરા શહેરના જગ્યાએ જગ્યાએ આવેલા લાઇટિંગ અને ડેકોરેશન જોવા માટે નીકળ્યો હતો અને તેવા જ સમયે એક્ટિવા પર તે અને તેનો મિત્ર જઈ રહ્યા હતા. અકોટા બ્રિજ પાસે પાછળથી એક ટ્રક આવી અને તેઓને ટક્કર મારી હતી. ગૌતમ અને ધીર બંને ઈજાગ્રસ્ત થયા હતા. ગૌતમને ખૂબ વાગ્યું છે અને ધીરના માથાના ભાગમાં ખૂબ ઈજા થઈ છે. તેને હોસ્પિટલમાં જ્યારે ખસેડવામાં આવ્યા ત્યાં તેને મૃત ઘોષિત કરી દેવામાં આવ્યો છે. અકોટા બ્રિજ પર ગઈકાલે ટ્રક અને બાઇકના અકસ્માતથી બે લોકો ઈજાગ્રસ્ત થયા, તેમાંથી ધીરનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું. અકોટા બ્રિજ ઉપર ગઈકાલે લોહીના ખાબોચિયા ભરાયેલા હતા. જોવાવાળા લોકો સ્તબ્ધ થઈ ગયા હતા. લોકોની મોટી ભીડ ત્યાં જામી હતી. પરિવારને જાણ થતાં પરિવાર તાત્કાલિક ધોરણે એસએસજી હોસ્પિટલમાં દોડી આવ્યું હતું. ત્યારે એસએસજી હોસ્પિટલ બાદ તેને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, પણ ત્યાં ધીરને મૃત ઘોષિત કરવામાં આવ્યો હતો. ટ્રક ચાલક ત્યાંથી તાત્કાલિક ધોરણે ફરાર થઈ ગયો હતો. તેની સામે પોલીસે ગુનો નોંધી લીધો છે અને તેની શોધખોળ પણ શરૂ કરી છે. દિવસે દિવસે વધતા જતા આ અકસ્માતો વિશે વડોદરા ટ્રાફિક પોલીસે શું નિયમ બનાવવા જોઈએ તેના ઉપર સવાલ ઊભો થયો છે.